મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાજલ બારોટનું તેના સાસરિયામાં સ્વાગત કઈ રીતે થયું. ગુજરાતના મોસ્ટ પોપ્યુલર સિંગર એવા મણિલાલની દીકરી રાજલ બારોટને જાણતા થશો. તો મિત્રો, રાજલ બારોટ થોડા દિવસ પહેલાં તેના સાસરિયામાં ગયા, તેઓએ રાજલ બારોટનું સ્વાગત કર્યું હતું અને રાજલ બારોટને કંકુ પગલાં પાડવામાં આવ્યા હતા. અને રાજલ બારોટ આ ફોટો અને વીડિયો સોશિયલ મીડિયા એકાઉન્ટમાં અપલોડ કર્યા છે.
ભૂલતા નહીં અને અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
आंगन के दिए पैरों से तेरे हुआ।